તો આ તરફ ઇન્ડોનેશિયામાં પણ પૂરને કારણે ભારે હાહાકાર છે. નદીઓમાં સતત પૂરની સ્થિતિ છે. જ્યારે ગુનુન પુત્રી, મકાયાયુંગ ગામ, આ સાથે સલીલિન સહિતના ગામોમાં પૂરનો પ્રકોપ છે. પાણી પ્રચંડ પ્રવાહ સાથે આગળ વધી રહ્યું છે. પાણીની ઝપેટમાં આવનાર તમામ વસ્તુને પાણી તેની સાથે લઈ જતું જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી ઇન્ડોનેશિયામાં પૂરનો પ્રકોપ છે. એવામાં એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં પૂરના પાણી ન પહોંચ્યા હોય. લગભગ મોટાભાગની વસ્તી પૂરનો સામનો કરી રહી છે. પૂરને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. એક તરફ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, તો બીજી તરફ પાણી એટલું ભરાઈ ગયું છે કે જ્યાં રેસ્ક્યુની ટીમને પણ પહોંચવામાં હાલાકી થઈ રહી છે. મકાયાયુંગ ગામ, આ સાથે સલીલિન સહિતના ગામોમાં પૂરનો પ્રકોપ છે. પાણી પ્રચંડ પ્રવાહ સાથે આગળ વધી રહ્યું છે. પાણીની ઝપેટમાં આવનાર તમામ વસ્તુને પાણી તેની સાથે લઈ જતું જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી ઇન્ડોનેશિયામાં પૂરનો પ્રકોપ છે. એવામાં એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં પૂરના પાણી ન પહોંચ્યા હોય. લગભગ મોટાભાગની વસ્તી પૂરનો સામનો કરી રહી છે. પૂરને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. એક તરફ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, તો બીજી તરફ પાણી એટલું ભરાઈ ગયું છે કે જ્યાં રેસ્ક્યુની ટીમને પણ પહોંચવામાં હાલાકી થઈ રહી છે.